નમસ્કાર, જય ગૌ માતા, જય ગોપાલ. હું ભાવેશ પુરોહિત. આજે અમે આવ્યા છીએ જાસનવાડામાં જોગાભાઈ રબારીને ત્યાં. એમણે ધન ભૂમિ, ધન વર્ધી અને ધનરક્ષકનો ઉપયોગ કર્યો છે. આજે આપણે જાણશું કેવી રીતે ઉપયોગ કર્યો છે અને શું શું વાપર્યું છે અને શું એમનો પાક લીધો છે. હલો જોગાભાઈ, તમારું નામ, ગામનું નામ અને તમે શું વાવ્યું છે એ જણાવો.
જય ગૌ માતા. મારું નામ રબારી જોગાભાઈ ચોથાભાઈ, ગામ ચાસનવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. ધનભૂમિ વાપર્યું છે આમાં બાજરીની અંદર.
બરોબર. કેટલું ધનભૂમિ વાપર્યું હતું?
ધનભૂમિ પોણી પોણી 10-15 લીટર આપ્યું.
બરોબર. અને તમે કેટલા વર્ષથી આપણે રાસાયણિક ખાતરો ઓછા કર્યા છે અને તમે પહેલાં ધનભૂમિ વાપરતા એના પહેલાં તમે શું નાખતા હતા?
ધનભૂમિ વાપર્યા પહેલાં તો રાસાયણિક યુરિયા અને ડીએપી ને એવું બધું નાખતા હતા.
બરોબર.
પણ ધનભૂમિ વાપરવાનું કર્યું એટલે ડીએપી ને યુરિયા ધીમે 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 ઓછું કરી નાખ્યું.
કેટલા વર્ષથી તમે આ બધું કરો છો?
3-4 વર્ષથી કરી.
બરોબર. ધનભૂમિ અને કયા કયા પ્રોડક્ટ તમે વાપરો છો?
ધનભૂમિ, ધનરક્ષક, ધનવર્ધી.
બરોબર. અને તમે અહીંયા કયા કયા પાક લો છો? આજે બાજરી દેખાય છે, એના સિવાય તમે શિયાળુ, ચોમાસું કયા કયા પાકો લો છો?
પાકમાં તો જીરું લીધું હતું, વરિયાળી, એરંડા, રાયડો, બાજરી, મગફળી.
આજુબાજુ પણ આજુબાજુના બધા ખેડૂતો પણ અલગ અલગ પાક લેતા હશે, એ રાસાયણિક ખાતર વાપરે છે?
હા, એ રાસાયણિક ખાતર વાપરે છે.
તો એના કારણે એનામાં અને તમારામાં કેટલો ફરક છે? ઉત્પાદનમાં કેટલો ફરક પડે, એની ક્વોલિટીમાં, અથવા તમારામાં બગાડ ઓછો આવે છે કે એમનામાં ઓછો આવે છે, કે શું ફરક પડે તમને?
ફરક તો ખાસો પડે, ઉત્પાદન વધે છે, બગાડ નથી આવતો, સારામાં સારું રહે તમને.
હા, લાસ્ટ ટાઈમ તમે અહીંયા એંડા લીધા હતા, એ તમારા એંડા 2 વીઘામાં કેટલા થયા?
હા. આયડા તો હાલના તો 40 બોરી આયડા થયા.
40?
2 વીઘા ઉપર થોડુંક નહીં, 40 બોરી આયડા થયા.
બરોબર. એંડાની તેલની ક્વોન્ટિટી અને ક્વોલિટીમાં કેવું લાગે તમે બાકીના એંડા અને આપણા એંડામાં શું ફરક આમ?
ક્વોલિટીમાં વજનમાં સારું રહે.
હા, એ ખાલી એંડામાં ને મગફળીમાં ને બધી?
બધે બધે વજનમાં સારું સારું.
બરોબર. તમે કહો છો કે મેં જીરું શિયાળુ સિઝનમાં વાવ્યું હતું, એ જીરું તમે ક્યાં વેચ્યું અને એનો ભાવ તમને શું મળ્યો?
જીરું તો વેચ્યું નહીં, તે પડ્યું છે.
5 બોરી જેવું તમે નહીં વેચ્યું?
હા, 5 બોરી વેચ્યું. એ 46 એના ભાવ વેચ્યો, અડધો વેચ્યો, અડધું પડ્યું.
અને ત્યારે માર્કેટમાં જીરાનો શું ભાવ ચાલતો હતો?
ત્યારે માર્કેટમાં ભાવ હતો 39 4 હજાર આસપાસ હતો.
બરોબર. તો એમને લાસ્ટ શિયાળુ સિઝનમાં જીરું કર્યું હતું, જે એકદમ કેમિકલ ફ્રી હતું. માર્કેટમાં 3500 3600 ભાવ ચાલતો હતો અને ત્યાં એમને 4600 રૂપિયા સુધી મળ્યા છે પર મણે. તો આ લગભગ પાછલા 4-5 વર્ષથી રસાયણ મુક્ત કરે છે અને ધીરે ધીરે અમે ધનભૂમિ, ધનવર્ધી અને ધન રક્ષકનો ઉપયોગ કરે અલગ અલગ પાકોમાં. જય ગૌ માતા, જય ગોપાલ.
આમ તો નવો વીડિયો ઉતાર્યો.